વિમાન દુર્ઘટનાને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેને લઈને જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ હતી તેને લઈને હવે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્ય અને કેન્દ્રની કુલ સત્તર ટીમો તપાસમાં જોડાઈ છે. મહત્વપૂર્ણ સમાચાર, દુર્ઘટનાને લઈને પચાસથી વધુ મુદ્દાઓની તપાસ હાથ ધરાઈ હોવાની વાત સામે આવી રહી છે. આ સાથે જ દિલ્હી એરપોર્ટથી અમદાવાદ એરપોર્ટ સુધીના તમામ ગ્રાઉન્ડ સ્ટાફની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. સમગ્ર કેસની વાત કરવામાં આવે તો સમગ્ર કેસમાં એનઆઈએની કામગીરી મહત્વપૂર્ણ રહેશે. આ સાથે જ બ્રિટિશ હાઈ કમિશનની ટીમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મુખ્યત્વે Gujarat police, Gujarat A T S, Ahmedabad crime branch, N S G, N I A સહિતની એજન્સીઓ એ ઘટના સ્થળની મુલાકાત લઈ અને ઝીણવટપૂર્વકની તપાસનો દોર શરૂ કરી દીધો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલની વાત કરવામાં આવે તો સવારે ઘટના સ્થળની મુલાકાત લીધા બાદ એનઆઈએની ટીમ દ્વારા ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ હાથ ધરાઈ હતી. વધુ જાણકારી માટે અમદાવાદથી જોડાયા છે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. જી વિરેન્દ્ર, જણાવશો, અમદાવાદમાં જે પ્લેન ક્રેશ દુર્ઘટના બની, બસો ને સડસઠ લોકોના કરુણ મોત નીપજ્યા અને કહી શકાય કે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. હાલ શું છે વધુ જાણકારી?
બિલકુલથી કામેશ, કે જે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની જે દુર્ઘટના છે તે સામે આવી હતી ને તેની અંદર અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કામેશ, તો પચાસ સાહીઠ કલાકથી વધુ જેટલો સમય છે અત્યારે વીતી ચૂક્યો છે અને પોલીસ સૂત્રો પાસેથી તેમજ સિવિલના સૂત્રો, સિવિલ હોસ્પિટલના જે સૂત્રો છે તેમની પાસેથી જે માહિતી મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો આ જે મૃત્યુઆંક છે તે ત્રણસોને પાર પહોંચ્યો હોય તેવું પ્રાથમિક રીતે સૂત્રો પાસેથી જાણકારી મળી રહી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે કામેશ, તો ફરી એક વખત સિવિલ હોસ્પિટલનું જે પીએમ રૂમ છે તેના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ ને મારા જે સહયોગી જીવા ભરવાડ છે તેમને કહીશ કે તે દ્રશ્યો બતાવે, કારણ કે ત્રણસોથી વધુ જે લોકો છે તેમનો મૃત્યુઆંક પહોંચ્યો હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથેની જો વાત કરવામાં આવે કામેશ, તો રાજ્ય અને કેન્દ્રની કુલ સત્તર જેટલી ટીમો છે તે બનાવવામાં આવી છે અને જે આ દુર્ઘટના ઘટી છે તેની તપાસ છે તે તેજ કરવામાં આવી છે. આ પ્લેન દુર્ઘટના અને રાજ્ય અને કેન્દ્રની જે એજન્સીઓ હતી તે સત્તર જેટલી જે ટીમો બનાવી છે તેમના દ્વારા પચાસ જેટલા મુદ્દા છે તે મુદ્દા બનાવવામાં આવ્યા છે અને તે મુદ્દાઓ ઉપર તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. તેની સાથે સાથે દિલ્હી એરપોર્ટથી અમદાવાદ એરપોર્ટ સુધીની જે મુસાફરી હતી તે મુસાફરી દરમિયાન ગ્રાઉન્ડ લેવલનો જે સ્ટાફ હતો તે ગ્રાઉન્ડ લેવલના સ્ટાફની પણ તપાસ છે તે શરૂ કરવામાં આવશે. તેની સાથે સાથે જે સિવિલ હોસ્પિટલનો પોસ્ટમોર્ટમ રૂમ આવેલો છે ને તે પોસ્ટમોર્ટમ રૂમની બહાર જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા ઘટના જે સમયે બની છે તે સમયથી તે અત્યાર સુધી તમામ જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત છે તે જોવા મળતો હોય છે. અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે પણ આ જે પોલીસના જે જવાનો છે તેમની તમામ લોકોને એકત્રિત કરવામાં આવે છે. તમામ જે શિફ્ટ છે તે ચેન્જ થતી હોય છે. તે શિફ્ટ ચેન્જ થયા બાદ તમામ લોકોને પોતાની જવાબદારી છે તે સોંપવામાં આવતી હોય છે. એજન્સીઓની તેમજ તપાસની જો વાત કરવામાં આવે કામેશ, તો સમગ્ર કેસની અંદર એનઆઈએની જે કામગીરી છે તે મહત્વની રહેતી હોય છે, કારણ કે જ્યારે પણ મોટી દુર્ઘટના કે હોનારત સર્જાતી હોય છે ત્યારે એનઆઈએ પાસે પણ તપાસ આ જતી હોય છે. તેની સાથે સાથે બ્રિટિશ હાઈ કમિશનની જે ટીમો છે તેનો પણ આજે સત્તર જેટલી ટીમો બનાવવામાં આવી છે, તેની અંદર તેમનો સમાવેશ થઈ રહ્યો છે. અને મહત્વનું ગુજરાત પોલીસ હોય, Gujarat A T S, Ahmedabad crime branch હોય, એનએસજી, એનઆઈએ સહિતની જે એજન્સીઓ હતી તે પણ ઝીણવટભરી આ તપાસની અંદર છે તે જોતરાઈ છે. બીજી બાજુ એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કે સિવિલ હોસ્પિટલની અંદર ઝોન સિક્સ ડીસીપી છે રવિ મોહન સૈની, તેમના દ્વારા પણ તમામ પોલીસ અધિકારીઓ સાથે સિવિલ હોસ્પિટલની અંદર તમામ જગ્યાઓ ઉપર તપાસ છે તે કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની કચાશ ના રહી જાય તે પ્રકારની તપાસ છે તે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા શરૂ કરવામાં આવી છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે દુર્ઘટના જે ઘટના સ્થળ હતું તે જગ્યા ઉપર આવ્યા પહોંચ્યા હતા, તે સમયે તેમની સાથે જે એનઆઈએની ટીમ છે તે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. તેમજ આ જે તમામ તપાસ કમિટી છે તે તપાસ કમિટી દ્વારા જે સત્તર જેટલી ટીમો બનાવવામાં આવી છે આ દુર્ઘટનાને લઈને, તેની અંદર તપાસ જે સત્તરે સત્તર જે ટીમો છે તેમના દ્વારા જે એસઆરપી કમ્પાઉન્ડ આવેલું છે ને તે એસઆરપી કમ્પાઉન્ડની અંદર જ પોતાનું હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું હોય તેવું હાલ પ્રાથમિક રીતે પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. અને તમામ આ જે પચાસ જેટલા જે મુદ્દા છે કામેશ જે તૈયાર કરવામાં આવ્યા છે અને ગ્રાઉન્ડ લેવલથી લઈને તમામ પ્રકારની તપાસ છે તે આ તપાસ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. કામેશ,
બિલકુલ વિરેન, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે સુરક્ષામાં ચૂક કે અન્ય કોઈ કારણ જેને લઈને આ ઘટના બની, તેને લઈને Gujarat A T S, Ahmedabad crime branch, N S G, N I A સહિતની જે પણ એજન્સીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી, તપાસ હાથ ધરવામાં આવી, કેટલા સમયમાં આ તપાસ પૂર્ણ થઈ શકે છે, શું માનવું છે આપનું?
બિલકુલથી કામેશ કે જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો, જે પ્રકારની હોનારત છે, જે દુર્ઘટના થઈ છે તે દુર્ઘટનાની જો વાત કરવામાં આવે તો અત્યારે જે છે તે ટીમો બનાવવામાં આવી છે, તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. કારણ કે જે ગઈકાલે બ્લેક બોક્સ છે તે મળી આવ્યું હતું. બ્લેક બ્લેક બોક્સ હોય છે તે ફ્લાઇટની અંદર બે બ્લેક બોક્સ છે આવતા હોય છે. તમામ લોકોને સમજવાની આ જરૂર છે. બે બ્લેક બોક્સ હોય છે. એક બ્લેક બોક્સ જે પાયલોટ જે જગ્યા ઉપર બેસતા હોય છે તે જગ્યા ઉપર મૂકવામાં આવેલું હોય છે અને બીજું જે બ્લેક બોક્સ છે તે પાછળની સાઈડ મૂકવામાં આવેલું હોય છે. તેમાંથી એક બ્લેક બોક્સ છે તે મળી આવ્યું છે. એક જે ફ્લાઇટ જે હોય છે તેને લોકેટ કરવાનું એક લોકેટર હોય છે તે પણ એક મળી આવ્યું છે. એટલે કે જ્યારે પણ કોઈ ઘટના સર્જાતી હોય છે ને જે ફ્લાઇટ હોય છે તેને લોકેશન મેળવવું હોય છે ત્યારે એ લોકેટર કામ આવતું હોય છે. બ્લેક બોક્સની જો વાત કરવામાં આવે તો બ્લેક બોક્સની અંદર અન્ય ખૂબ જ મહત્વની વાતો છે તે સામે આવતી હોય છે, કારણ કે જ્યારે કામેશ પાયલોટ હોય તેની સાથે તેમજ અન્ય જે પેસેન્જર હોય, ક્રૂ મેમ્બર હોય તેમની સાથે કેવા પ્રકારનો સંવાદ કરવામાં આવ્યો છે, કેવી કેવી વાત થઈ હતી, શું તે પ્રકારે શું સિચ્યુએશન હતી, કેવા પ્રકારનો મેસેજ છે તે તેમના દ્વારા મોકલવામાં આવ્યો હતો, તે તમામ પ્રકારનો જે ડેટા છે તે રેકોર્ડ થયો હોય છે ને તે રેકોર્ડ થયેલો ડેટા છે તે જાણવા મળી શકે તો દુર્ઘટનાનું મહત્વનું કારણ શું હતું તે સૌથી પહેલાં પ્રાપ્ત થઈ શકે તેવું માનવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો ફ્લાઇટની અંદર જે બે એન્જિન હોય છે, બે એન્જિનમાંથી એક એન્જિન બ્લોક થાય તો બીજા એન્જિન ઉપર કામ કરતી હોય છે ફ્લાઇટ, પરંતુ બંને બંને એન્જિન કેવી રીતના જે ફ્લાઇટ હતી તેની અંદર બ્લોકેજ થયું છે તે મહત્વનો પુરાવો છે. કારણ કે જે પચાસ જેટલા મુદ્દાઓ છે તે બનાવવામાં આવ્યા છે, તે પચાસ મુદ્દાઓની અંદર તમામ જે વસ્તુઓ છે તે આવરી લેવામાં આવી છે. હવે સ્ટેટની એજન્સીઓ હોય કે કેન્દ્રની એજન્સીઓ હોય, સત્તર જેટલી જે ટીમો છે તે બનાવવામાં આવી છે. સ્ટેટ લેવલની તેમજ કેન્દ્ર લેવલની જે ટીમો છે તે આની અંદર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે.
જી
ઘટના સ્થળથી નજીક જ જે એસઆરપીનું કમ્પાઉન્ડ આવેલું છે તે એસઆરપીના કમ્પાઉન્ડની અંદર જ પોતાનું હેડક્વાર્ટર બનાવી લેવામાં આવ્યું છે અને તમામ જગ્યા ઉપર ઝીણવટભરી છે તે તપાસ શરૂ કરવામાં આવી છે. કામેશ,
બિલકુલ વિરેન, અહીંયા એક પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે. આપે અગાઉ જણાવ્યું તેવી રીતના પોસ્ટમોર્ટમ રૂમમાં અત્યારે પોસ્ટમોર્ટમની કામગીરી પણ કહી શકાય કે યથાવત છે. બસો ને પાસઠ જેટલા મૃતદેહોની પોસ્ટમોર્ટમની કામગીરી કરવામાં આવી રહી છે. આઠ મૃતદેહો જે છે તે તેમના પરિવારજનોને કામગીરી પૂર્ણ થયા બાદ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ કામગીરીની જો વાત કરવામાં આવે તો અંદાજિત કેટલા સમયમાં આ જે તમામ મૃતદેહો જે છે કે જેમના સેમ્પલ લેવામાં આવ્યા છે, એફએસએલ મોકલવામાં આવ્યા છે, આ બધી કામગીરી અંદાજિત કેટલા સમયમાં પૂર્ણ થઈ શકે, શું માનવું છે આપનું?
બિલકુલ કામેશ, કે જે પ્રમાણે જે મૃતદેહ હતા તે બસો પાસઠથી વધુ જે મૃતદેહ છે તેનું પોસ્ટમોર્ટમ એટલે કે પીએમ થઈ ચૂક્યું છે. તમામ જે લોકો જે મૃતદેહ હતા તેના ડીએનએ સેમ્પલની વાત હતી. તમામ જે વન બાય વન જે પેસેન્જર જે હતા ને તેમના જે સ્વજનો હતા તેમને બોલાવવામાં આવ્યા હતા. જે પોતાના સ્વજનો જે અહીંયા આવી ચૂક્યા હતા તે તમામ લોકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવેલા છે. અન્ય જો વાત કરવામાં આવે કામેશ તો બ્રિટિશના જે બ્રિટનના લોકો હતા તે પણ આની અંદર ચાલીસથી વધુ પેસેન્જર ફ્લાઇટની અંદર સવાર હતા અને તેની અંદર પણ સૌથી મોટો મહત્વની વાત કહી શકાય કામેશ, કારણ કે તમામ જે ગુજરાતના જે પેસેન્જર હતા તે લોકોના સ્વજનો તો આવ્યા હશે, પરંતુ જે વિદેશના જે પેસેન્જર હતા, જે પ્રવાસીઓ હતા તેમના પણ મોત નીપજ્યા છે.
જી
તો તેમના સ્વજનો આવે ત્યારબાદ જ ખ્યાલ આવી શકે તેવો છે કે આ મૃતદેહ એક્સ વ્યક્તિનો છે, આ મૃતદેહ વાય વ્યક્તિનો છે. કારણ કે ગુજરાતના જે પેસેન્જર હતા તેમના સ્વજનોના ડીએનએ ચેકને એ ટેસ્ટ છે તે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. સાત જેટલા મૃતદેહ છે તે ગઈકાલે આપવામાં આવ્યા છે. આજ બપોર બાદ પણ અન્ય મૃતદેહ આપવામાં આવશે, કારણ કે જે ડીએનએ ટેસ્ટ છે તે તમામ લોકોના કરવામાં આવી રહ્યા છે. પોલીસની જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા એડી એટલે કે અકસ્માત મોતનો ગુનો છે, એટલે કે એડી દાખલ કરવામાં આવી છે અને મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તપાસનો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પોલીસની કાર્યવાહી જે હોય છે તે પ્રકારની કરવામાં આવી રહી છે. તમામનો ડેટા છે તે એકત્રિત કરવામાં આવી રહ્યો છે. જે લિસ્ટ બનાવવામાં આવેલા છે, જે સ્વજનો આવેલા છે તેનું પણ એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે.
જી
તેની સાથે સાથે ફ્લાઇટની અંદર જે સવાર પેસેન્જર હતા તે પણ એક લિસ્ટ ઓલરેડી બનાવેલું હતું જ એરલાઇન્સ તરફથી, તો એ લિસ્ટ સાથે પણ એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે. કેટલા તેની અન્ય જો વાત કરવામાં આવે તો ઘટના સ્થળ ઉપર જે જગ્યા ઉપર આ બનાવ બન્યો છે તે બિલ્ડિંગ હતા, જે કમ્પાઉન્ડ હતું, તેની અંદર જે લોકો ડૉક્ટર હતા, વિદ્યાર્થીઓ હતા, તે લોકોના પણ મોત નીપજ્યા છે.
જી વિરેન,
તો તેની અંદરથી અન્ય લોકો પણ કોણ કોણ હતા અને અનેક લોકો હતા જે સિવિલ હોસ્પિટલની અંદર ગઈકાલની જ જો વાત કરવામાં આવે તો અન્ય જે પરિવારજનો છે તે પરિવારજનો દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે મારો પુત્ર ગુમ છે કે મારું સ્વજન ગુમ છે, તો તે લોકોની પણ તપાસ થવી ખૂબ જ જરૂરી હોય છે. કામેશ.
જી વિરેન, આપ જોડાયા, આપનો.